નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ બે કે જે સત્ર બે ની અંદર આવે છે, જેનું નામ છે ખેલ મહોત્સવ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ નવ, પાઠ બે, ખેલ મહોત્સવ. પ્રશ્ન એક, નીચે આપેલા વાક્યનું સુંદર અક્ષરે લેખન કરો. પેલું, બાલકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતિ. બીજું, કુત્રાપી ક્રીડકઃ દીર્ઘલંઘનમ કરોતિ. ત્રીજું, સમ્યકતયા સર્વા સ્પર્ધા પૂર્ણા ભવંતિ. ચોથું, અદ્યારભ્ય અસ્માકં શાલાયામ ખેલ મહોત્સવ ભવિષ્યતિ. ત્યાર પછી પ્રશ્ન બે, પરિચ્છેદ પઠિત્વામ પ્રશ્નાનામ ઉત્તરાણી દદાતુ, એટલે કે ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબો આપો. તો ચાલો સૌપ્રથમ આપણે ફકરો વાંચીએ અને સમજીએ. રેવતી ગૃહિણી અસ્તિ, એટલે કે રેવતી ગૃહિણી છે. પ્રિયા તસ્યાઃ પુત્રી અસ્તિ, પ્રિયા તેની દીકરી છે. પ્રિયા ગૃહે ક્રીડતી, પ્રિયા ઘરે રમે છે. પાંચાલિકા પ્રિયાયા ઉત્તમા સખી અસ્તિ, પાંચાલિકા એ પ્રિયાની પ્રિય સખી છે, સારી મિત્ર છે. અન્યાની ક્રીડનકાની અપી ગૃહે સંતિ, બીજા રમવાવાળા બધા ઘરે રમી રહ્યા છે. વર્ણયુક્તમ ચિત્રમ પ્રિયાએ રોચતે, પ્રિયાને વર્ણવાળા શબ્દ ચિત્રો છે તે ખૂબ જ ગમે છે.
પ્રિયા પ્રિયા પ્રાતઃકાલે શ્લોકમ વદતિ. પ્રિયા સવારે શ્લોક બોલે છે. માતા શ્લોકસ્ય ઉચ્ચારણમ પાઠયતિ. તેની માતા તેને શ્લોકનું ઉચ્ચારણ શીખવે છે. પ્રિયા વૃક્ષેષુ જલસિંચનમ કરોતિ. પ્રિયા વૃક્ષોને પાણી પાય છે. માતા પ્રિયામ વદતિ પ્રકૃતે રક્ષણમ એવ પૃથ્વી રક્ષણમ અસ્તિ. માતા પ્રિયાને કહે છે કે પ્રકૃતિનું રક્ષણ કરવું એ પૃથ્વીના રક્ષણ કરવા જેવું છે. તો ચાલો હવે આપણે પ્રશ્નોના જવાબો જોઈએ. પેલું, કા ગૃહિણી અસ્તિ? તો રેવતી ગૃહિણી અસ્તિ. બીજું, પ્રિયાયાઃ સખી કા? તો પાંચાલિકા પ્રિયાયાઃ સખી. ત્રીજું, પ્રિયા ગૃહે કિમ કરોતિ? તો પ્રિયા ગૃહે ક્રીડતિ. ચોથું, કીદૃશમ ચિત્ર ચિત્રમ પ્રિયાએ રોચતે? તો વર્ણયુક્તમ ચિત્રમ પ્રિયાએ રોચતે. પાંચમું, માતા પ્રિયામ કિમ વદતિ? તો માતા પ્રિયામ વદતિ પ્રકૃતે રક્ષણમ એવ પૃથ્વી રક્ષણમ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, પ્રસ્તુત પ્રહેલિકામાં આવતા શરીરના અવયવોના નામ અહીં લખો. પ્રહેલિકા છે: અસ્થિ નાસ્તિ શિરો નાસ્તિ બાહુરસ્તિ નિરંગુલી નાસ્તિ પાદદ્વયમ ગાઢમ અંગમ આંગલી આલિંગતિ સ્વયં. જેમાં શરીરના અંગોના નામો છે અસ્થિ એટલે હાડકા, શિરો એટલે માથું, બાહુ એટલે હાથ, અંગુલી એટલે આંગળીઓ અને પાદહ એટલે પગ. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના વાક્યોનું સંસ્કૃત ભાષામાં નીચેના વાક્યો સંસ્કૃત ભાષામાં લખો, એટલે કે આપણે ભાષાંતર કરવાનું છે. તો પેલું છે મારી શાળા સુંદર છે, જેનું સંસ્કૃત થશે મમ વિદ્યાલય સુંદર અસ્તિ. બીજું, હાથી ધીમે ધીમે ચાલે છે, તો તેનું થશે ગજહ મંદમ ચલતી ગચ્છતિ. ત્રીજું, પ્રિયંકા તું સાચું બોલે છે, તો તેનું થશે પ્રિયંકા ત્વમ સત્યમ વદસી. ચોથું, અત્યારે હું જાઉં છું, તેનું સંસ્કૃત થશે અહમ અધુના ગૃહમ ગચ્છામિ. પાંચમું, કેવું સુંદર ચિત્ર છે, તેનું સંસ્કૃત થશે કિમ સુંદરમ ચિત્રમ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, બહુવચનમ કરોતુ. તો ફલમનું થશે ફલાની, ચલચિત્રમનું થશે ચલચિત્રાણી, પત્રમનું થશે પત્રાણી, વાતાયનમનું થશે વાતાયનાની, ઉપનેત્રમનું થશે ઉપનેત્રાણી અને દ્વારમનું થશે દ્વારાણી. આ પ્રકારે આપણે શબ્દોના બહુવચનો કરીશું.
ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણ અનુસાર રિક્ત સ્થાનમ પૂરયતુ, એટલે કે ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરો. જેમ કે મનોજ ખાલી જગ્યા કરોતિ, તો હસ્તઃ અને કાર્ય, તો મનોજ હસ્તેન કાર્ય કરોતિ. એ રીતે પેલી ખાલી જગ્યામાં આવશે રામઃ બાણેન રાવણમ હંતિ. બીજું બ્રાહ્મણ મુખેન શ્લોકમ ગાયતિ. ત્રીજું બાલકઃ મુખેન ભોજનમ ખાદતિ. ચોથું ચેતનઃ હસ્તેન કંદુકમ ક્ષિપતિ. પાંચમું શિક્ષકઃ સુધાખંડેન વાક્યમ લિખતુ લિખતિ. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચે લખેલા શબ્દોના યોગ્ય રૂપનો પ્રયોગ કરી આપેલી ખાલી જગ્યા પૂરો. જેમાં પેલી ખાલી જગ્યા ગ્રાહકઃ આપણમ ગચ્છતિ, બીજી પ્રાધ્યાપકઃ ગ્રંથાલય ગચ્છતિ, ત્રીજું ધનિકઃ વિત્તકોશઃ ગચ્છતિ, ચોથું બાલકઃ પ્રકોષ્ઠઃ ગચ્છતિ. ત્યાર પછીની છાત્રઃ આશ્રમઃ ગચ્છતિ, ભિક્ષુકઃ મઠઃ ગચ્છતિ, આચાર્યઃ કાર્યાલયઃ ગચ્છતિ, અંતરિક્ષ યાત્રિકઃ ચંદ્રલોકઃ ગચ્છતિ, સચિવઃ સચિવાલયઃ ગચ્છતિ, શિષ્યઃ બૌદ્ધવિહારઃ ગચ્છતિ, વીરઃ રણાંગણમ ગચ્છતિ, નારદઃ ભૂલોકઃ ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન આઠ, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. જેમાં પેલું છે વયન વયમ કેન વદામહ, તો વયમ મુખેન વદામહ. બીજું શિક્ષકાઃ કેન વાક્યાની લિખંતી, તો શિક્ષકાઃ સુધાખંડેન વાક્યાની લિખંતી. ત્રીજું માતા કેન ભોજનમ કરોતિ, તો માતા હસ્તેન ભોજનમ કરોતિ. ચોથું સહ કેન શૃણોતિ, તો સહ કર્ણેન શૃણોતિ. પાંચમું ગજઃ કેન કદલી ફલમ ખાદતિ, તો ગજઃ મુખેન કદલી ફલમ ખાદતિ. ત્યાર પછી પ્રશ્ન નવ, ઉદાહરણ અનુસાર વાક્યો બનાવો. પેલું ઉદાહરણ છે માનવઃ ગૃહે વસતિ, તો માનવાઃ ગૃહે વસંતી. એવી રીતે પેલું વાક્ય છે છાત્રઃ મંદિરે અર્ચતિ, તો છાત્રાઃ મંદિરે અર્ચંતી. બીજું શિક્ષકઃ પ્રકોષ્ઠે પાઠયતિ, તો શિક્ષકાઃ પ્રકોષ્ઠે પાઠયંતી. ત્રીજું ગજઃ વને વસતિ, તો ગજાઃ વને વસંતી. ચોથું બકઃ તડાંગે તરતિ, તો બકાઃ તડાંગે તરંતી. પાંચમું ચિકિત્સકઃ ચિકિત્સાલયે પ્રવિશંતિ, તો તેનું બહુવચન થશે ચિકિત્સકાઃ ચિકિત્સાલયે પ્રવિશંતિ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ બે ખેલ મહોત્સવ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી અમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા પાઠ સાથે પાઠ ત્રણની અંદર. ત્યાં સુધી આવજો.